ગાઈસ, દવા પીવાનો વારો આવ્યો છે. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો સવાર સવારના બધાને રાધે રાધે. મળીએ ફેમિલીમાં. શું હાલચાલ છે? આપણા હાલ જ આવ્યા છીએ બહારથી. Good morning. હા હા, અનિતાબેન આયા. અનિતાબેન, ગુડ મોર્નિંગ.
એક મુંજન એક મુન આયા.
હા, બરાબર. આવું મહેમાન કદી બરાબર આવતા જ ચાલે. મમ્મીજી, ગુડ મોર્નિંગ. આ તો બ્રશ બ્રશ કમ્પ્લીટ કરીને આવ્યો
ચા પીને તો બેઠા છે.
અને હું ચા હમ ટાઈમ બગડે ના ને, ચા કાઢી હું આવું. પપ્પાજી, ગુડ મોર્નિંગ. જો પપ્પાજી તો ભાઈ ચા નહીં પીતા, પણ હું છે આ તો હું કહેવાય રે,
ઉકાળો દવા.
પણ એ રહ્યો પત્તો, મને પત્તો નહીં ખબર એ રહ્યો. તો કઈ દવા પીવું પપ્પા.
ફૂલઝાડી આવે છે ને એનો બધો.
હા, સવાર સવારમાં દેશી દવા પીવું પપ્પા, શરીર ફ્રેશ રહે અને તબિયત સારી રહે. કેવું? ચલો ગાઈસ, તો આપણે બ્રશ બ્રશ તો કરી દીધો, ચા પી લઈએ. એ માતાજી. ભાઈ ગયા શૈલેષભાઈ, સવાર પડી ગઈ છે. શૈલેષભાઈ, good morning.
Good morning.
Pooja, good morning.
Good morning બેટા.
Reel જોઉં? રીલ વાયરલ થઈ ના એવું જોઉં?
ના બસ, અશ્વિનજી બર્થડે છે ને.
બર્થડે
છોકરો પકડવા આવ્યો તો પોક્યો સાઠ કે ઓગણસાઠ કે
આ ઇન્સ્ટાગ્રામમાં આવે
રિયલ વિડીયો હારો છે બધે એવો જ હોય પાછો હારો એ છોક સાચું આપણો તો ગપ્પા મત હતો કે છોકરો પકડવા ના હોય.
બધા એક જ મુઢાળા બોળિયો ગપણે આ તો કે આ કે ગોડી છે કે આવી ગોડી ના પકડાય. ગોડી નહીં, એવો બોળિયો એક જ મુઢાળો બકા ગોમે ગોમ આ વડુમાં પકડવાનું હમણો
જાતે જોયું તને મોનો ને તને.
વડુમાં, અને એને ખુદ કબૂલ બકા કાકા ચાર જણા હતા તઈ નાઈ જ્યા.
હા, હવે તો ચા પીએ. પૂજાની આ પૂજા પાન થોડી
અય
હે ચા
ચા વાળા આવી જા.
સાતો એવું ગયા છે રકાબી છે
અરે નકર હારી.
મમ્મીને આલવા માટે એક જ છે. કંચા દેવી ચા ચા પીએ અમે. એમાં મમ્મી ના રકાબી હું પીવું થોડી બધા કરે પીન ભાઈ. તો ગાઈસ, ફાઇનલી ઘેર આવી ગયા જમવા માટે અને મંથન અમારા માટે કોક લાયા છે. મંથન આવ્યા છે. જો પોણોભાઈ પાછા આવ્યા છે. હું લાયા પોણાભાઈ, કયો?
બિસ્કીટ લાવ્યો છે.
ગાઈસ, જોમફળ ફ્લેવરમાં બિસ્કિટ લાવે.
ચોંફર ફ્લેવર.
જો નવી નવી વસ્તુ લાવવા સારે આવે એટલે. લે મમ્મી, ખા કરજે, ભૂખ લાગી છે. લે પતંગ લાવે છે ને, ખોલજે.
પતંગ લાયો.
અરે જેવું છે, ખોલજે.
બિસ્કીટ બિસ્કીટ
અરે વાહ, અરે બિસ્કિટ છે એ ટાઈપની. ઓ અચ્છા ગાઈસ, જોમફળ જોમફળ ફ્લેવર છે.
જો ખાલી આની ક્રીમ જુઓ, ક્રીમ ચાખી જુઓ ખાલી.
હમ ખાઈ ત્યાં ખાઈ લઉં. હા, તો ગાઈસ, મમ્મીજી વાટ જોઈ ખાવાની. મમ્મીજી ખાવા કાઢે છે, મમ્મી ખાવા કાઢ, ચલીએ. તો ચલો ભાઈ, મમ્મી અંગાત આપણો જમી લઈએ. તો ગાડી બેસડો તો ત્યાં ગાડી હવે વિશાલના ગલો ભરા કે હું પૈસા આલું થોડા પૈસા ચાલુ વિશાલના ગલે. એટલે ગાઈસ, દવાખાને જોઈ તારે મારા જવા એવું નહીં, હું એ થોડો કોમથી બહાર જઉં છું. આવો મંથનભાઈ, શું લાયા છો? કોણ લાવ્યું? દાબેલી લાયા. લે, ખાવી નહીં તાર દાબેલી? અચ્છા, અને તારે છેલ્લા કે નીકળવાનું છે સવારે પાંચ વાગે? તો ગાઈસ, તમારે વિરેન તો કાલે વહેલા પાંચ વાગે જવાનું છે ફરવા. એટલે વિરેન ઓય પછી વાત કહું. તો ગાઈસ, મમ્મીજી લાવ્યા છે દાબેલી આ છોકરો માટે, પણ મને કે તું એ થોડી ખાઈ લે. બે છે મને કાઢજે, કાઢ ફટફટ ડીશમાં કાઢ. આ અમારા મંથનભાઈ કાઢશે ડીશમાં દાબેલી. બે બે કાઢી દે, પેલા બહાર કાઢી દે, પેલી બીજી બહાર કાઢ. તો ગાઈસ, ચલો ભાઈ દાબેલી. તો ગાઈસ, પૂજાને લઈને હવે ઘેર આવ્યા છે, સમાચાર પૂછશે. જય ના રોહિતભાઈ. ઓ બાપી, કે તબિયત કેવી સર? હું કીધું ડૉક્ટર કીધું રોહિતભાઈ?
ડૉક્ટરને તો કંઈ નહીં, ઇન્ફેક્શન થઈ ગયું છે એવું કીધું.
એ કીધું આવે ઇન્ફેક્શન થઈ ગયું તાત્કાલિક.
ઓજરીમાં પાચન ઓછું થાય.
પેટમાં હું
તારે કાચું કાચું યાર ખાય તો બધું શું કરવાનું? એના કારણે એવું થાય.
કાચું ખાધું ના થાય, કાચું ચો એટલું બધા આખો દાડો ખાતો.
એ નહીં, કાલો હજુ નહીં કર્યો.
હમ
વટાણા ખાધા, પછી ફુલેવર ખાધું, કાચું કાચું પાછું એવું થાય યાર કાચું ખાવાથી ના પાચન ના કરી શકે શરીર.
હમ
જો ગાઈસ, પૂજા મોદી પડી છે, દવાખાને જઈને આવ્યા, ઇન્ફેક્શન કીધું ડૉક્ટરે. કેટલા દાન દવા આલી છે?
બોટલ આવી છે, ગોળી આવી.
ના ના, કેટલા દાન આલી એમ
ચીલ કેટલા દાડાની આવી? ચાલ આવે એમને.
ધ્યાન ના ખબર હશે એટલે ખબર.
મામા હાલે આજે દવા.
રાતે પછી કેટલા ફોન આવે, મેં કેટલા વખત કર્યા તમને ખબર છે?
ના પાડી.
પહેલા
ખોલી ખોલેલું
મેં એક વાગ્યા સુધી ફોન કર્યા હતા, પણ ફોન પછી નતો ઉપાડ્યો.
આ તોરવાનું છે.
આ રોજ બિના સપ્પુ હાલે ને રોજ બાટલે તો પેલો સીલ તોડેલો ને
આ એટલે હોઈ ગયેલો. ના કેટલા ચપ્પાન કોઈ જરૂર નહીં. ડબ્બે ડબ્બે મોહર મેળવી નાખવાની એટલે
નહીં તૂટે એવું.
એ ધાતુર નાખી એક જ ખાલી.
સો ગાઈસ, રોહિતભાઈ દવા ખાવે છે. રોહિતભાઈ એ ખોલો, ખા સારું ખુલતું નહીં ઢોકણું.
ખોલ્યું અને ખોલ્યું નહીં.
નહીં ખુલતું યાર.
હમ
હા, એના સપ્પા પેલી કઈ ના વાગે ના ઓના તમે ઊણમાં ચૂણમાં પડશો પાછા.
વાગર ના લે,
રાગે રાગે રૂપ દે.
એ ઓગળી લઈ લે.
ના વાપરી ના દે.
શું ના જાય,
ઓગણી ઢોકણું ફરી જાય.
એ તો થોડું થઈ જાય.
કઈ ના થાય.
તો ચલો ટોકણા લાગી દીધી રે.
બે.
લે લે, ટોપું ખુલ્લું હોય.
ન્યાયમાં હોય હાથમાં રહી બે ટોકણા આવી દેજે. હાલ તમારી જાતે લઈ લે. તે ડૉક્ટર કે એક અંગાત બાટલી આખી પીજે મટી ના જાય એમ કહેવાય ને.
ચમ આખો દાડો મટી જાય તે આખી બાટલી પીધા. હું રોટલો કઈ રોટલો સળવીને આવી જા, પછી બીજા કરું છું.
ના મટા ખાલી કહું છું. ગાઈસ, દવા પીવાનો વારો આવ્યો છે.
ફરી પીવો.
કાલે કમ્પ્લીટ હતી ને અચાનક એકદમ બીમાર પડી જાય. જો બાટલો ચડાવ્યો છે.
એ ઢોકળું રહે.
આ ઢોકળું ઢોકળાની દવા સરખું પી જા.
ધીરે પગ ના મેલું હું આવું આટલું ઢોકળું દઉં.
એ બાટલી વાંકી દે હાજર પેલા.
ચાને જાણ કીધું, ચાને જાણ કીધું પાછું.
હા, અરે ભૂલ થઈ ગઈ.
જોઈ ગાઈસ, શું થઈ ગઈ?
પેલો રોટલો સળ્યો ને બીજો લોટ સોચીને તમે આવ્યો.
તો યાર પકડી લાવી ચક્કર આવતા હતા.
એટલે કે મોંઘા જો મૂકું તું જા.
કીધું હું
કીધું પૈસા પૈસા જો કે ફોન કરજે મને તો કીધું.
પકડી એમ લાવી રે, મને ચક્કર આવતા જબ્બર.
ચલો ગાઈસ, હા રે, તું ઊંઘી જા આમ થોડી વાર ઊંઘી જજે, લોબી થઈ જા, આરામ કર,
એ કે હું જઉં છું, એક પછી તૈયાર થઈ ગયો વાંધો નહીં.
આવો આરામ કરો, પછી આવો.
આરામ કર, તારા કોઈ કોમ નહીં.
કે હું જઉં છું.
અરે પેટના દુખાવાના છે.
એ પછી ખાઈ લે.
એ પછી હાલ નહીં, એ ભૂસા પેટની ખાધી એ બરાબર ચાલે.
ખાવાનું
ચલો ભાઈ,
બાકી ખાય ને.
વાકી દીધી.
ને હરખી વાગજે ખાલી.
વાકી.
નહીં નહીં, આ ચપ્પુ મૂકજે.